જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત ત્રિકમદાસની એક અદ્ભુત રચના છે મિત્રો, ધ્યાનપૂર્વક સાંભળજો, પૂરો ઓડિયો સાંભળજો. કહે છે, પ્યાલો દૂજો કોણ પીએ, મારા સતગુરુએ પાયો અગાધ. પ્યાલો દૂજો કોણ પીએ? ત્રિકમદાસ કહે છે કે પ્યાલો હવે બીજો મારે કયો પીવો? મને બીજા એકેય પ્યાલામાં રસ નથી રહ્યો હવે, કારણ કે મારા સતગુરુએ પાયો અગાધ. હવે મિત્રો, અહીંયા સદગુરુ શબ્દ વાપર્યો છે. ગુરુ, ગુ નામ અંધકાર, રુ નામ પ્રકાશ. સદગુરુ, સદાચારી ગુરુએ જે શબ્દ આપ્યો તે શબ્દને માર્ગે ચાલે પછી સદગુરુ પ્રગટ થાય. સદગુરુ એ જ મિત્રો પરમપિતા પરમાત્મા છે. સદગુરુ શબ્દ વાપર્યો છે. હવે પ્યાલો દૂજો કોણ પીએ, મારા સદગુરુએ પાયો અગાધ. મિત્રો, અગાધ જે પ્યાલો છે બહુ ઊંડો, એટલો ગહેરો, એટલો ઊંડો, એ જ્ઞાનનો પ્યાલો પાયો મિત્રો. હે પેલા દેહધારી ગુરુએ રસ્તો બતાવ્યો, પછી સતગુરુ જે છે, શબ્દ સ્વરૂપી પરમાત્મા સ્વરૂપી જે ગુરુ છે, અખિલ બ્રહ્માંડનો જે એક જ ગુરુ છે, એ ગુરુએ પછી પ્યાલો પાયો. પણ પેલા દેહધારી સદગુરુ મળ્યા પછી એ સદગુરુએ પાયો અગાધ. હવે એ મારા સદગુરુ રૂપી શબ્દ સ્વરૂપી એ પરમાત્માનો પ્યાલો પીધા પછી હવે બીજા પ્યાલો તો બધાય નકામા, બીજા નકામા પ્યાલાને હવે કોણ પીવે? પ્યાલો દૂજો કોણ પીએ? વાહ. સતની કુંડી શબ્દ નીલાગર, તુહી મારો ઘૂંટણહાર, પ્યાલો દૂજો કોણ પીવે? સતની કુંડી. હવે મિત્રો, જેવી રીતે આપણે કોઈ રસ બનાવતા હોય, આગળના યુગમાં કુંડી આવતી, તમે જોજો પથ્થરની, અને પથ્થરનો એમાં એક દસ્તો પણ હોય, એને જેનાથી આપણે હલાવતા ઘૂંટી ઘૂંટીને, હજી પણ ઘણી જગ્યાએ ઘૂંટી ઘૂંટીને રસ બનાવવામાં આવે છે. જેવી રીતે ગાંજો હોય, ગાંજાને એક કુંડીમાં નાખી પછી એ દસ્તાથી ખાંડી ખાંડીને પછી જરાક બારીક થઈ જાય ને પછી એવો ઘૂંટે એવો ઘૂંટે એવો ઘૂંટે, જેમ જેમ એ ગાંજાને ઘૂંટે તેમ તેમ એ ગાંજાની અંદર નશો વધતો જાય. બરાબર એ જ રીતે મારા પરમાત્મા રૂપી સતગુરુએ આ સતની કુંડી બનાવી, સતની કુંડી બનાવી મારા પરમાત્મા રૂપી સતગુરુએ. એ સતની કુંડીની અંદર શબ્દ નીલાગર, શબ્દ જે છે પરમાત્માનો એક રસ જે શબ્દ છે એ નીલાગર. મિત્રો, નીલાગરનો અર્થ આપણે નથી ગાંજાનો રંગ એકદમ લીલો થઈ જતો, હે પછી એનો નશો ચડે, એવી રીતે નીલાગર. નીલા મતલબ મિત્રો આસમાનનો રંગ નીલો છે, જે આસમાની રંગ છે ને નીલા કહેવાય, નીલો રંગ. ગર મતલબ જેમ આપણે કેમ ફળની અંદરથી કોઈ ગર્ભ નીકળી એને ગર કહેવાય, એમ બધા બ્રહ્માંડોનો જે રસ છે તે શબ્દ છે. આ સતની કુંડીની અંદર એ શબ્દરૂપી નીલાગર એમાં નાખી અને તુહી મારો ઘૂંટણહાર. પછી પરમાત્મા રૂપી શબ્દ જે છે એને એવો ઘૂંટો, ઘૂંટણહાર મતલબ એવો ઘૂંટો, એવો ઘૂંટી ઘૂંટીને પછી એ જ્ઞાનરૂપી પ્યાલો, સત્ય સ્વરૂપી જ્ઞાનનો પ્યાલો, હે એ મને પાયો. પછી હવે બીજા પ્યાલાનું શું આવે? હે એ સતની કુંડીની અંદર શબ્દ નીલાગર અને એ પરમાત્મા રૂપી સદગુરુએ એવો ઘૂંટી ઘૂંટીને તૈયાર કર્યો અને એ પ્યાલો મને પાઈ દીધો. પછી હવે બીજો પ્યાલો એકેય પીવાની મારી ઈચ્છા છે જ નહીં, ત્રીકમદાસ કહે છે. હવે જ્ઞાનરૂપી જે પ્યાલો છે, પરમાત્માના શબ્દરૂપી જે પ્યાલો છે, એ પછી શ્રવણેથી રેડિયો મારે હૃદય ઠેરાણો. શ્રવણ એટલે મિત્રો સાંભળવું થાય, તો એ જ્ઞાનરૂપી શબ્દનો જે પ્યાલો છે તે મારા કાનેથી રેડિયો, કારણ કે કાન જ સાંભળી શકે ને શબ્દને તો. એટલે એ શબ્દરૂપી એ જ્ઞાનરૂપી પ્યાલો મારા કાન દ્વારા શ્રવણેથી મેં પીધો, સાંભળ્યો અને રેડિયો મારા ગુરુજીએ, અને પછી ત્યાંથી સીધો મારા હૃદય ઠેરાણો. પછી મારા હૃદયમાં આવીને ઠેરાઈ ગયો, ત્યાં ઊભો રહી ગયો. પછી એ હૃદયમાંથી એ પરમાત્મા પ્રત્યેનો સાચો પ્રેમ પ્રગટ થઈ ગયો. એ પ્રેમની પછી કોઈ ભાષા નથી. કઈ રીતે હું કહું? ત્રિકમદાસ કહે છે હૃદય ઠેરાણો. પછી સારા દેહમાં હુવા રણુકાર પ્યાલો દૂજો કોણ પીવે? પછી એ જે હૃદયની અંદરથી સાચો પ્રેમ પ્રગટ થઈ ગયો, કાનેથી એ રેડો અને હૃદય આવીને ઠેરાણો, અને એ હૃદયમાં એ શબ્દરૂપી પ્યાલા પ્રત્યેનો જે પ્રેમ પ્રગટ થઈ ગયો, પછી સારા દેહમાં હુવો રણકાર. પછી આખા દેહની અંદર, મતલબ સુરતારૂપી દેહની અંદર, સોહમ શબ્દરૂપી દેહની અંદર એ પરમાત્મા રૂપી અનાદિ સોહમનો રણુકાર થઈ ગયો. પ્યાલો દૂજો કોણ પીએ? પછી હવે મને બીજો કોઈ પ્યાલો પીવાની ઈચ્છા રહી નથી. આ ત્રિકમદાસની સુરતા કહી રહી છે. પ્યાલો પીધો પછી જેમ ઘૂંટી ઘૂંટીને ગાંજાનો એક પ્યાલો ભરી ગાંજાના રસનો પી જાય, જેમ જેમ એનો નશો વધતો જ જાય, ચડતો જ જાય, ચડતો જ જાય, હે એટલી હદ સુધી ચડી જાય છે ગાંજાનો નશો. ઘૂંટીને જે પીવે છે એ, જેને આપણે ભાંગ કહીશી, તો એનો નશો માણસને પાગલ બનાવી દે છે. જાજો પી જાય તો, જાજો ઘૂંટી ઘૂંટીને પીવડાવે તો. આ તો શબ્દનો પ્યાલો છે, આમાં તો ભાન જ ભૂલાઈ જાય. અને ગાંજાનો નશો તો ઉતરી પણ જાય, પણ આ શબ્દરૂપી પ્યાલાનો, શબ્દરૂપી જ્ઞાનનો જે પ્યાલાનો નશો છે એ મિત્રો જિંદગીભર ન ઉતરે.
હે ચડતા પ્યાલે સંતો ગગન દર્શાણા. જેમ જેમ એ પ્યાલો મેં શબ્દ સ્વરૂપી એ જ્ઞાનનો પ્યાલો સદગુરુએ મને જે પાયો, એ પછી પ્યાલો પીધા પછી એનો નશો ચડતો ગયો, ચડતો ગયો. ચડતા પ્યાલે સંતો, હે સંતો, જેમ જેમ એ જ્ઞાનરૂપી શબ્દના પ્યાલા નશો ચડ્યો ત્યારે ગગન દર્શાણા. ગગન એટલે મિત્રો એક તો આપણું મસ્તક મંડળ રૂપી ગગન એક ઉપર દેખાય, એ ગગન દર્શાણા, દર્શાણા મતલબ દેખાણા. એ ગગનની અંદર બધી જગ્યાએ શબ્દનો જ રણકાર હતો અને બધા ગગનથી ઉપર એ રસ હતો, એ શબ્દ રસ હતો. દર્શાણા મતલબ અનુભવમાં આવ્યો. સુરતા થકી એ ગગનરૂપી જે શબ્દ છે, ગગન મતલબ જે બધાથી ઊંચો શબ્દ છે, એ મારી સુરતા થકી મેં સાંભળ્યો. જ્યારે એ જ્ઞાનરૂપી પ્યાલાનો નશો ચડી ગયો ત્યારે, શબ્દરૂપી પ્યાલાનો નશો ચડી ગયો ત્યારે, પછી હવે કહે છે, એક તું હી જમી આસમાન, પ્યાલો દૂજો કોણ પીએ રે. એ જ સદગુરુ પરમાત્માને કહી રહ્યા છે કે એક તું હી જ જમીન અને આસમાન, એક જ છો પરમાત્મા તું, તારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. જમીનથી આસમાન સુધી સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણકણમાં, બધી જગ્યાએ એક તું હી જમીન આસમાન, એક તમે જ છો પરમાત્મા, સર્વસ્વ સર્વવ્યાપક દરેક જગ્યાએ. તમારા સિવાય હવે મને કાંઈ બીજું દેખાતું નથી એવો મને તમારા હે આ સતની કુંડીમાં જે શબ્દ નીલાગર તમે મને એ ઘૂંટીને મને જ્ઞાનરૂપી પ્યાલો પાયો, શબ્દરૂપી પ્યાલો પાયો, એ શબ્દરૂપી પ્યાલાનો હવે નશો ચડી ગયો છે, હવે તમારા સિવાય મને બીજું કાંઈ દેખાતું જ નથી. જેમ નરસિંહ મહેતાની સ્થિતિ થઈ ગઈ હતી એવી સ્થિતિ ત્રિકમદાસની થઈ. એક તુહી જમીન આસમાન, પ્યાલો દૂજો કોણ પીએ? હવે બીજો પ્યાલો પીવાની મને ભાન જ નથી રહી, તો બીજો પ્યાલો પીવે કોણ? આ નાશવંત પ્યાલા કોણ પીવે? પછી આ માયાના પ્યાલા કોણ પીવે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, હે આ બધા પ્યાલા તો નકામા છે. પછી એ જ્ઞાનરૂપી પ્યાલા પાસે, શબ્દના જ્ઞાનરૂપી પ્યાલા પાસે, બીજા પ્યાલા તો નકામા, તો બીજા પ્યાલાને હું મારે પીન કરવા છે? ત્રિકમ સાહેબ કહે છે મિત્રો, ત્રિકમદાસ કહે છે આ વાત.
ત્યારે કહે છે, નામમાં નામ છે ગુરુના રૂપમાં, તુહી તુહી બોલ્યા ત્રિકમદાસ, પ્યાલો દૂજો કોણ પીએ રે. વાહ, બહુ ઊંચી વાત કરી મિત્રો. અહીંયા નામમાં નામ છે ગુરુના રૂપમાં. મિત્રો, નામ અહીંયા સોહમ શબ્દરૂપી નામ તરફ ઈશારો છે, અહીંયા આત્મરૂપી નામ તરફ ઈશારો છે, અહીંયા સુરતારૂપી નામ તરફ ઈશારો છે. આ જે નામ છે, હે સ્વયં આત્માનું જે નામ છે, જે આત્માનું નિજનામ છે, નિજ એ જ પોતે આત્મા, એ જ સોહમ શબ્દ. હવે આ સોહમ શબ્દરૂપી નામમાં નામ છે. સોહમ શબ્દની અંદર, સોહમ શબ્દરૂપી નામની અંદર આ નામ છે અનાદિ સોહમ. એ જ પૂરણ બ્રહ્મ પરમાત્માનું નામ છે, એ જ સાચું નામ છે. નામમાં નામ, હે નામ એ આત્માને આત્માની અંદર એ પરમાત્મા રૂપી નામ, કારણ કે આત્માની અંદર જ પરમાત્મા છે. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતો સોહમ શબ્દની અંદર જ હે અનાદિ સોહમ સ્વરૂપી પરમાત્મા સમાયેલા છે. તો પહેલાં તો સોહમ સ્વરૂપ બનવું પડે, પછી તમે અનાદિ સોહમ સ્વરૂપ બની જાઓ. સોહમ સ્વરૂપ એ આત્મ સ્વરૂપ છે, અનાદિ સોહમ એ પરમાત્મ સ્વરૂપ છે. તો એ નામમાં નામ છે ગુરુના રૂપમાં, મતલબ એ આત્મરૂપી નામની અંદર, નિજ નામની અંદર એ જે નામ છે, જેને હું ઘણીવાર અનામી પણ કહું છું, અનાદિ સોહમ પણ કહું છું, પરમાત્મા પણ કહું છું અને શબ્દ પણ કહું છું. તો એની અંદર, આત્માની અંદર એ નામ છે ગુરુના રૂપમાં. મતલબ એ જ સાચા ગુરુ, અખિલ બ્રહ્માંડનો, આખા આખા વિશ્વનો એ એક જ ગુરુ છે, એ પરમપિતા પરમાત્મા છે. બાકી બધા દેહધારી ગુરુ તો કેટલી જાતના અલગ અલગ હોય છે, પણ આખા વિશ્વનો જો કોઈ ગુરુ હોય તો એ જ સતગુરુ છે, એ જ શબ્દ ગુરુ છે, એ જ પરમાત્મા ગુરુ છે.
તો જેને એ પરમાત્માને જાણ્યા હોય ને એવા સાચા દેહધારી ગુરુ મળે તો જ પરમાત્મા સુધી પહોંચાડી શકે મિત્રો, જેમ ત્રિકમ સાહેબને મળ્યા એ રીતે. તો એ નામની અંદર નામ છે ગુરુના રૂપમાં. નામ આપણે સ્વયં આત્મા જ છીએ, નામ સ્વયં આપણે સોહમ જ છીએ, નામ સ્વયં આપણે નિજ નામ જ છીએ. તો નિજની અંદર નિજ પ્લસ નામ, નિજ મતલબ સ્વયં આપણે આત્મા અને એની અંદર જે નામ છે તે ગુરુના રૂપમાં શબ્દ છે. હે, એ જ સદગુરુ છે, એ જ અનાદિ સોહમ છે. જ્યારે એ નામમાં નામ છે ગુરુના રૂપમાં, જ્યારે આત્મરૂપી નામની અંદર સતગુરુરૂપી પરમાત્મા શબ્દરૂપી નામ પ્રગટ થઈ ગયું ગુરુના રૂપમાં, પછી ત્રિકમદાસ કહે છે કે હવે તો તુહી તુહી બોલ્યા ત્રિકમદાસ, પ્યાલો દૂજો કોણ પીએ. હવે તો તુહી તુહી, બપૈયો બોલે ને પિયું પિયું, તુહી તુહી મતલબ હવે હું કાંઈ છવ જ નહીં, મારું અસ્તિત્વનો નાશ, હું ખતમ, હું કાંઈ છવ જ નહીં, બસ બધી જગ્યાએ તુહી તુહી, તારા સિવાય બીજું કાંઈ નથી. આ પ્યાલાનો નશો, શબ્દના પ્યાલાનો નશો, જ્ઞાનના પ્યાલાનો નશો જ્યારે ત્રિકમદાસને ચડી ગયો ત્યારે બોલ્યા તુહી તુહી, હે પરમાત્મા બધી જગ્યાએ તમે જ છો, તમારા સિવાય કોઈ જગ્યા ખાલી નથી. તુહી તુહી બોલ્યા ત્રિકમદાસ. આ પ્યાલો જ્ઞાનનો પીધો, પછી નશો ચડી ગયો, પછી બધે પરમાત્મા જ એને દેખાઈ ગયા. જ્ઞાનનો પ્યાલો જ્યારે મિત્રો પી જાય ને ત્યારે એને હજમ થઈ જવો પડે, બાકી બદહજમી થાય તો એનું કામ નથી. આ દેહધારી સદગુરુ પહેલાં જે પ્યાલો પાય છે એ પ્યાલો પીધા પછી નશો ચડે છે, પછી સદગુરુ રૂપી પ્યાલો જ્યારે આવે છે મિત્રો, એ નામમાં, એ નામ છે એ ગુરુના રૂપમાં, એ ગુરુના રૂપમાં જે પ્યાલો છે એનો જ્યારે નશો ચડી જાય ત્યારે બધે તુહી તુહી છે. પછી ખબર પડી જાય કે હવે આમાં તો પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. હું તો ખોટો આ ભાર ઉપાડીને રખડતો હતો, હું હું કરતો હતો, હે હું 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 ખબર પડી ગઈ કે હવે હું કાંઈ નથી, તું હી તું હી તું જ છો, તારા સિવાય બીજું કાંઈ નથી. જ્યારે ત્રિકમદાસને ખબર પડી ગઈ ને ત્યારે પછી મિત્રો આવો પરમાત્માનો પ્યાલો જેને પી લીધો, પરમાત્મા રૂપી શબ્દનો પ્યાલો, બધે પરમાત્મા દેખાવા માંડ્યા, પછી એને શું બીજા પ્યાલાની કોઈ જરૂર રહે?
બીજા પ્યાલાની જરૂરત ન રહે પછી આ માયાવી પ્યાલા કોણ પીવે? અત્યારે માયાવી પ્યાલા પીતા ફરે, કારણ કે જે માયાવી પ્યાલા પીતા ફરતા હોય, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, આવા જે પ્યાલા પીધા રાખતા હોય તો સમજી લેજો એને પરમાત્માના નામનો પ્યાલો નથી પીધો. અને જ્યાં સુધી પરમાત્માના નામનો પ્યાલો ન પીઓ અને એનો નશો ન ચડે ત્યાં સુધી પરમાત્મા દેખાય નહીં, ત્યાં સુધી તુહી તુહી બોલે નહીં. ત્યાં સુધી તો મેં હું મેં હું જ બોલે, તુહી તુહી ન બોલે, મેં હી મેં હી જ બોલે કે હું જ છું બધુંય, પણ એને ખબર નથી તું કાંઈ નથી એમ. તુહી તુહી જ છે, બધે પરમાત્મા જ છે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત ત્રિકમદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.